સામાન્ય રીતે સમાજમાં ધાર્મિકતા પ્રસરવા માટે અલગ અલગ સંસ્થાઓ કે માનવ હિતમાં કામ કરતી વ્યક્તિઓ દ્વારા અનેક કાર્યક્રમો યોજાતા હોય છે. ત્યારે કરસનપુરા ગામ ચામુંડા માતાજીના ઓટલાથી પ્રસિદ્ધ એવા નવીનભાઈ મિસ્ત્રી, જેઓ માત્ર જયમાડીના નામથી ઓળખાય છે, તેમના દ્વારા મહેસાણામાં વિશ્વકર્મા ધામમાં ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
પરમ પૂજ્ય સ્વામી તન્મયાનંદ સરસ્વતી આ ભાગવત સપ્તાહના પ્રવક્તા તરીકે વક્તવ્ય આપી રહ્યા છે અને આપણી હિન્દુ સંસ્કૃતિનો વિશાળ પ્રચાર કરી રહ્યા છે. સપ્તાહ ત્રીસ ડિસેમ્બર સુધી ચાલશે અને મહેસાણાના ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓને લાભ મળશે. સર્વજન સુખાય અને જનકલ્યાણ હેતુ આ સપ્તાહમાં આયોજક નવીનભાઈ જયમાડી પણ છેલ્લા વીસથી વધુ વર્ષથી ધાર્મિક કાર્યો તથા ધર્મ પ્રત્યેના ભાવથી આવા સત્કાર્યો કરી રહ્યા છે. પિતૃઓ અને સ્વર્ગીય પૂર્વજોને યાદ કરીને ઋણમુક્ત થવાના સારા અભિભાવને લઈને સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે. સપ્તાહની શરૂઆતમાં નાગલપુર સ્થિત ધામથી પોથીયાત્રા વિશ્વકર્મા સુધી યોજવામાં આવી હતી.
મારું નામ છે કૃષ્ણ મેધાદાસ અને હું પાલનપુર બનાસકાંઠાનો વતની છું અને અહીંયા આ મહેસાણા શહેરમાં બહુ સુંદર સાત દિવસ ભાગવત કહેવાનો મને લાભ અને મોકો મળી રહ્યો છે. એ બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું નવીનભાઈ, જેમણે આટલું સુંદર ભાગવતનું આયોજન કર્યું અને મારું મન, વાણી, બુદ્ધિ અને શરીર જે ભગવાનની સેવામાં લાગ્યું અને આવની આ જે પેઢીને પણ એટલું સુંદર જ્ઞાન અને ભક્તિ મળે એનું એક જ માત્ર સાધન છે શ્રીમદ ભાગવત સપ્તાહ. ખૂબ ખૂબ ધન્યવાદ.
આ આયોજન છે એ ભાગવત સપ્તાહનું આયોજન કરેલું છે અને હું પોતે નવીનભાઈ ડાયાભાઈ મિસ્ત્રી, કે જે મેં મારા માતૃ પિતૃના મોક્ષાર્થે, હું એમનો દીકરો છું અને મેં મારા માતૃપિતૃના મોક્ષાર્થે મેં આ ભાગવત કથાનું આયોજન કરેલું છે. અને મેં બરોબર પહેલાં તો ભાગવતના મૂલ્યો સમજ્યા. મેં ઘણી બધી કથાઓમાં હું ગયો અને ઘણી બધી કથાઓમાં ગયા પછી મને ભાગવત શું છે એનું જ્ઞાન મળ્યું. પહેલું તો સૌ પ્રથમ મને ભાગવત વિશે જ્ઞાન મળ્યું કે ભાગવતની કથા શું કહેવાય, ભાગવત શેના માટે થાય અને ભાગવત ગ્રંથનું મહત્ત્વ શું છે, એનું મહાત્મ્ય શું છે, એ બધું મેં અનુભવ કર્યો. અને પછી મેં મનોમન નિર્ણય કર્યો કે મેં મારે પણ મારા માતૃપિતૃઓને મોક્ષાર્થે મારે આ કરવું જોઈએ. અને ભગવાને મને ખૂબ સારી લક્ષ્મી આપી છે, ખૂબ સાત્વિક લક્ષ્મી આપી છે, તો હું મારી સાત્વિક લક્ષ્મીને શું કામ હું ભાગવતમાં કેમ ઉપયોગ ના કરું? એટલે મેં મારા અંતરાત્માને બહુ ઢંઢોળ્યો, બહુ ઢંઢોળ્યો અને છેલ્લા એક વર્ષથી હું મેં રાહ જોઈ કે મને સારો વક્તા મળી જાય તો મારે આ ભાગવત કથાનું આયોજન કરવું છે. અને મેં વેઇટ કરી. ભગવાને મને ભગવાને આમાં મારી પરીક્ષા પણ કરી. મેં ઘણા બધા વક્તાઓને સાંભળ્યા, ઘણા બધા વક્તાઓને હું મળ્યો, પણ અંતે શ્રી કૃષ્ણ મેઘાદાસ જે ઇસ્કોનના પ્રખર ઉપાસક છે અને કૃષ્ણના પણ શ્રી કૃષ્ણ ભક્તિમાં પણ એ ડૂબેલા છે અને એમની પાસે મને યોગ્ય મારું ડેસ્ટિનેશન લાગ્યું કે આજ મારા વક્તા છે અને આજ મારે મને પાર ઉતારી દેશે, તો મેં ફાઇનલ ડિસિઝન કર્યો અને મારા માતૃપિતૃના મોક્ષાર્થે, મારા કુટુંબ કબીલા સાથે, મારા સમાજના પરિવારો સાથે અને આજે મારા પોતાની જગ્યા કહેવાય આ વિશ્વકર્મા ધામ છે, મારું મારા પોતાનું પરિવારનું ધામ છે, મારા પાટણવાડા ગજ્જર સુથારોની આ સંસ્થા છે. તો મેં એવું વિચાર કર્યો કે ભાઈ મારી સંસ્થામાં જ હું શું કામ ન કરું, મારી સંસ્થાની જગ્યાને જ પવિત્ર શું કામ ન કરું હું? એટલે મેં પોતે ડિસિઝન કર્યો કે ભાઈ આ આ ભાગવત કથા મારા સમાજને પણ ઉપયોગી થાય અને વિવિધ સમાજો માટે પણ આ ભાગવત એક ઉદાહરણ બની જાય, સીમાચિહ્ન બની જાય. એવો પ્રસંગ મેં ઉર્મી લીધી છે મનની અંદર કે એવો પ્રસંગ બનાવવું કે એના એની ઘણી બધી ઉર્મીઓ ઘણા બધા લોકોને કામ આવે અને ઘણા બધા સમાજને પણ મારું ઉદાહરણ મળી જાય કે ભાઈ ભાગવત કથા મોક્ષની કથા છે અને મોક્ષ માટે દરેક લક્ષ્મી જેની પાસે હોય, જેની પાસે સારી લક્ષ્મી, એણે આ ભાગવત કથા કરવી જ જોઈએ અને પોતાના માતૃપિતૃ પાછળ આટલું ખર્ચ કરીને આટલું વાપરવું જોઈએ જોઈએ ને જોઈએ જ, ત્યારે યોગ્ય ગણાય.
ઓકે, done.
Bureau report, live twenty four news.